મરુનામ દીપ ધમેચર બનાવમાં તો એવું ભાઈનું અમે નાના સર્કલ પાસે આઠ મિત્ર હતા અમે અમારી સ્પીડ નોર્મલ હતી પાછળથી એક કાર આવી સ્પીડમાં હતી એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી અમે બધા મિત્રોએ પૂછ્યું કે ભાઈ આમ કેમ કર્યું ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો થોડીક ગેરવર્તન કરતા હતા કાવા મારતા હતા ગાડીમાંથી એવું એટલે એ આગળ જઈને ઉભા રહ્યા અને અમે ચાલુ ચાલુ બાઈક હતા એને આવીને સીધું પાઇપ થી એટલે ધોકા થી ધોરમાર ચાલુ કરી દીધો સીધો ગાડી હતી પોલીસ લખેલી કાળા કાજ હતા આગળ ધોકા પડ્યા હતા અને પોલીસ ની ટોપી પડી હતી ફૂલ ડ્રિંક કરી ગયા ખબર પડી જ જાય ને સાહેબ એટલી તો ખબર પડી જાય ને આપણને આગળ પોલીસ ની ટોપી પોલીસ લખેલું પછી પોલીસ ના ધોકા દાઢી મૂચું હોય હેર કટ હોય એને ખબર પડી જાય ને હાથમાં પગમાં પાછળ વહામાં બધે હા મિત્ર ને માર્યો છે ને હા ખાલી ગાડી અથડાવા બધે છે માંગ તો એમ છે સામાન્ય પબ્લિક ના કેમ સીધા મતલબ કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ માં આવી રીતે ગેરવર્તન કર્યું માયરા ને તો આ આ લોકોને કેમ નહીં